બત્તી સળગાઈને પછી બુઝાવે.
મીણબત્તીને ઓલવે, ઓલવે શબ્દમાં ઓલવે, ઓલવે, મીણબત્તીને ઓલવે, બરાબર? એટલે શું? ફૂંક મારીને ઓલવે. આ સારું કાર્ય છે કે ખરાબ કાર્ય? નહીં નહીં નહીં, ઓલવવું એ નહીં. ચલો, ઓલવવું એ ખરાબ કાર્ય કહો છો, તો પછી હવે આ પ્રસંગ ખરાબનો છે કે સારાનો છે?
જિંદગીના સારા દિવસો છે.
તો સારા દિવસોમાં ખરાબ કામ કરે?
ઓલવવી ઓલું વસ્તુ છે.
તો પછી તમે કરો છો ને આવું?
કરાય છે.
કર્મણી પ્રયોગ આવી ગયો. કર્તા પ્રયોગમાંથી કર્તરી પ્રયોગમાંથી ખબર પડે? કર્તરી કર્મણી ઇંગ્લિશમાં બધું એક્ટિવ એન્ડ પેસિવ હોય, રાઈટ? તો આ કરાય છે ને કરીએ છીએ કેમ? આપણે ત્યાં આપણી સંસ્કૃતિ હતી કે આવા પ્રસંગ હોય, કંઈક સમારંભ હોય, ત્યારે આજ યજમાનો જે આવ્યા હોય એમના હાથે મહેમાનોને આમંત્રિત મહેમાનોને હાથે દીપક પ્રાગટ્યકરણ થતું. આ એમનું આ વેસ્ટર્ન કલ્ચર છે કે જે મીણબત્તીને ઓલવે છે, પ્રકાશથી અંધકાર તરફ જવાનું એમનું કલ્ચર છે, અંધકારથી પ્રકાશમાં આવવાનું આપણું કલ્ચર. આ મારી સંસ્કૃતિ. આ આર્ય દેશની સંસ્કૃતિને આપણે ભૂલી અને આર્ય દેશની સંસ્કૃતિ તરફ આપણે ઢળી ગયા છીએ. અમારા મોટા ગુરુદેવ ગુરુમા પૂજ્યપાદ ચંદ્રશેખર વિજયજી મહારાજ સાહેબ આજથી 12 વર્ષ પહેલા દેવ થયા. એમને પોતાના જીવનના 50 વર્ષના દીક્ષા જીવનમાં માત્ર માત્ર રાષ્ટ્ર માટે, દેશ માટે, ધર્મ માટે અને સંસ્કૃતિ માટે ઝઝૂમ્યા છે અને એમના સંસ્કારો અમારામાં આવ્યા. માટે આજે બગસરા ગામે આ વાત કરવાનો વિચાર આજે પ્રથમ અમારો અવસર છે. તમને જણાવવું છે, આપણે બધા ગોરા છીએ, હા કે ના? આપણે બધા ગોરા છીએ. હમણાં ગીતમાં શું બોલ્યા? એ બોલ્યા ને શું બોલ્યા? યાદ શબ્દો નથી રહ્યા, પણ ગોરાઓ તો ભગાંગે ભાગેંગે ગોરાઓ એવું બોલ્યા. આપણે ગોરાઓ છીએ. અમારા ગુરુમાં કહેતા હતા, તમે બધા લગભગ એવું નહીં હોય, આપણે બધા દેશી ગોરા બની ગયા છે. ગુરુમા શબ્દ પ્રયોગ કરતા હતા, ચેતનભાઈ, ગુરુમાને આપણે દેખ્યા હશે. ગુરુમા શબ્દ પ્રયોગ કરતા હતા, આપણે દેશી ગોરાઓ છીએ કે જે દેશને નુકસાન કરે છે. આપણને ખબર નથી કે આપણે આપણા દેશને કેટલું મોટું નુકસાન કરી રહ્યા છીએ. રાષ્ટ્રભક્તિની વાત કરવી છે, રાષ્ટ્રપ્રેમની વાત કરવી છે. તમે ગોરા છો કે નહીં? હાથ ઊંચા કરો. ગોરા છો કે નહીં? છો. તો હવે રહેવું છે?
નથી રહેવું એટલે જ આવે.
સરસ. આપણે એમાંથી બહાર નીકળવું છે. એની સમજણ કેળવવી છે કે ભગવાન, આપ ગોરા અમને કેમ કહો છો? અમને નથી ખબર, અમે તો દેખાવથી કાળા છીએ, અમે તો ભારતની પ્રજા છીએ અને ભારતના મોટા ભાગના લોકો કાળા છે. કેમ ગોરા કહો છો? ભલે રૂપથી તમે કાળા હોવ, અંદર તમારામાં દોષો એટલા બધા ખરબચડા છે, જે ગોરાઓના સંસ્કારો હતા એ બધા સંસ્કારો તમારામાં ઉડી આવે. જેમ વાત કરીએ બુદ્ધિ, ધોતીના એટલે બે ભાગ આવું તો આખું એક કલાક તમને કહી શકું ધોતી ઉપર વ્યાખ્યાન આપું. એટલું તમને ધોતી પર શું એક કલાક વ્યાખ્યાન આપું. આ ધોતીના શું ફાયદાઓ છે, ફાયદાઓ બતાવવા માટે હું તમને કલાકનું વ્યાખ્યાન આપું, એક નાનકડું દ્રષ્ટાંત આપું. અત્યારે અમે છે ને વિહાર કરીએ. વિહાર એટલે એક ગામથી બીજા ગામ ચાલતા જઈએ. સમજો કે એક મહાત્મા માંદા પડી ગયા. આ તો હવે વ્હીલચેર ને બધા આવ્યા એટલે વિજ્ઞાનનો ઉપયોગ કરવા લાગ્યા. પૂર્વના કાળમાં આવા કોઈ ફેંટા બાંધેલા હોય કાં તો ધોતિયા પહેરેલા હોય, શું કરે? બીજો એક ધોતિયો એક્સ્ટ્રા હોય, એને ચાર દાંડા, અમારી પાસે દાંડા હોય, લાકડાના દાંડા હોય ને, દાંડાને ચાર છેડે બાંધી વચ્ચે મહાત્માને દાંડામાં ધોતિયા મૂકી લઈ જઈએ. અત્યારે ઘરે તમારા બેઠા ઓલા માજી માળા ગણતા હોય અને ગેસ ઉપર દૂધ મૂક્યું હોય અને ઉભરો આવતો હોય, તો માજી ઊભા ન થવાતું, પેલા છોકરાને, એ છોકરા જલ્દી આ ઘરમાં બૂમ પાડે, આ ગેસ બંધ કરજે અથવા દૂધ ઉતારજે. ઓલા હાંસી ગોતે ક્યાં છે ક્યાં છે, અને ઓલા મારા કાકા ધોતી હલાવતા આવે, ફટ કરતી ઊંચ કરી મૂકી દીધી. ખ્યાલ આવે? આ ગરમીની સિઝનમાં જીન્સ પહેરે, ટાઈટ ટાઈટ એવી ગરમી લાગે, ઓલા મારા કાકા તો આમ ધોતી હલાવતા પવન અંદર નાખતા હોય. ધોતિયાના તમને ફાયદો એક કલાક આપું, મારે એ વાત નથી કરવી અત્યારે. મારે તમને સંસ્કૃત થાય કે આપણી સંસ્કૃતિ પૂર્વ પરંપરાઓ કેવી અદ્ભુત આપણને મળી હતી. તમને એક વખત કહ્યું કે મને ખબર નથી, જર્મનનો એક ખેડૂત છે ફોકુઆ કરીને, ફોકુઆના આ બનેલો પ્રસંગ કહું છું, એ ભારતની મુલાકાતે આવ્યો અને મુલાકાતે આવ્યો ત્યારે દેખ્યું કે ભારતની પ્રજાની ખેતી આમ બીજે ઉગે છે. એને ભારતના ખેડૂતોને કહ્યું હતું, એ ગાંધીજીના સમયના એટલે 60-70 વર્ષ પહેલાની વાત કરું, એ જર્મન ખેડૂત અહીં આવ્યો અને આપણા ખેડૂતોને એને સંબોધનમાં કીધું, એક ખેડૂતોની રેલી ભરી કોઈ ગામમાં, અને તમે તમારા મૂલ્યોને જાળવી રાખજો. અદ્ભુત સંપત્તિ, અદ્ભુત તમારી પાસે જે નોલેજ તમારી પાસે છે એ દુનિયાની કોઈ પાસે નથી. આ તમારી પરંપરાને તમે જાળવી રાખજો. પણ આપણે દેશી ગોરા નીકળ્યા, આપણે આપણી મૂલ્યોને ચૂક્યા. ગાયના છાણમાંથી ખાતર બનતું હતું મૂકી અને આપણે કયા તમારા ફર્ટિલાઇઝર ખાતર આવી ગયા, ફર્ટિલાઇઝર આવી ગયા. બહુ બહુ ખતરનાક દિશામાં આપણે છીએ. દિશામાં એટલે ખબર પડે ને, મંઝિલ અલગ છે, મંઝિલ બહુ ખોટી દિશામાં છીએ, ખોટી મંઝિલ આપણે પહોંચી રહ્યા છે, આપણને ખબર નથી. આપણું ડિરેક્શન તમને ખ્યાલ હોય, પ્લેન છે ને સ્ટાર્ટ કરે ને, ટેક ઓફ કરે, ત્યારે ટેક ઓફ કર્યા પછી એને જે દિશામાં જવાનું છે એ દિશાથી 0.1 સેન્ટીમીટર પણ આમ ડાયવર્ટ થઈ જાય પછી શું થાય? પછી 10,000 માઇલ્સ પછી અને જ્યાં પહોંચવાનું હતું એ મંઝિલે પહોંચી શકે, પણ બીજા બધાને અનુકૂળ ના હોય. એટલે અમે ટાઈમના બહુ પંક્ચ્યુઅલ છે. તમને તો ખબર નથી ખાવું છે કે નથી ખાવું એ જ ખબર નથી પડતી, અમે પરાણે ખવડાવી રહ્યા છે.
આવું છે, પણ આજે રવિવાર છે એટલે વાંધો નહીં.
ચાલુમાં શહેરોમાંની વાત તો બરોબર છે, વાત કરાવો. મંદિરોના નિર્માણ થાય, હમણાં અમને એ વાત કરો ને, કેટલા મંદિરોના નિર્માણ કર્યા, હજારોમાં કર્યા, બરોબર? અયોધ્યા મંદિરનું નિર્માણ થયું કાકા, બરોબર? એવા લાખો મંદિરોના નિર્માણ ભારતીય સંસ્કૃતિમાં થયા. એ ભારતીય મંદિરોનું નિર્માણ કર્યું.
અમારે ત્યાં એક વાત આવે છે અમારા જૈન ઇતિહાસમાં, તારંગા તીર્થ છે, ખબર હોય, ઈડર પાસે. એ તારંગા તીર્થમાં જે અમારું મંદિર છે ને, એ મંદિર કોણે બનાવ્યું આપણે ખ્યાલ છે કોઈને? જૈનોને ખબર હશે. કોને ખબર છે? દિનેશભાઈ, આપને ખબર છે? ચેતનભાઈ, કોણે બનાવ્યું? કુમારપાળ રાજા. નામ તો સાંભળ્યું છે? કુમારપાળ મહારાજાએ મંદિર બનાવ્યું. એમના દીકરાનું નામ છે અજયપાળ રાજા. એ કુમારપાળ રાજા જ્યારે મરી ગયા ત્યારે અજયપાળ રાજા એવું કરતા હતા કે મારા બાપે જે મંદિર બનાવ્યા બધાનો ધ્વંસ કરી નાખે, અને બધાને તોડતો હતો. અને તોડતા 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 આ નજર પડી તારંગા ઉપર, અને આવું ભવ્ય શિખર અને આવું જબરજસ્ત, એ બાપનો દ્વેષી એવો આ દીકરો મંદિર તોડવા નિર્માણ છે. આ વાતની ખબર જૈન સંઘને પડી અને કે આપણું ભવ્ય નિર્માણ થયેલું આ મંદિર તોડી નાખે. એમને એક બારોટ, રામલો બારોટ નાટક ભજવતો હતો, એને બોલાવી અને આખું નાટક કરી. આખી વાત છે, મારે શોર્ટમાં ઘણા મુદ્દા લેવા છે એટલે વાત નથી જણાવતો. એને આખા નાટક ભજવ્યું અને મંદિરને તોડતા બચાવ્યું, રક્ષા કરી. મારે મુદ્દાની વાત પર આવું છે એટલે પ્રસંગ લીધો નથી. અદ્ભુત પ્રસંગ છે, ક્યાંક વાંચવા જેવો, જાણવા જેવો પ્રસંગ છે.
સાહેબ, એક એક મિનિટ મુદ્દે તો એ બધાને રસ પડશે ને જાણવાનો.
એ બરોબર છે, પણ ઘણી વાતો તમને મારે કરવી છે. મુદ્દો ટાઈમ ઓછા ટાઈમમાં ઘણી વાતો કરવી છે, એટલે જ કહું છું, આવજો ને, પર્સનલી આવજો, મળજો. હજી આ એરિયામાં જ છું એક મહિનો. અમરેલી, લાઠી, અમે કાલે પાણિયા, ગાવડકા, લાઠી, જરખિયા, અમરેલી, આટલા વિસ્તારમાં એક મહિનો લગભગ રોકાઈશું. એ મળજો, જો રસ પડતો હોય, જાણવા જેવું લાગતું હોય તો મળજો. હું તમને ઇન્ડિવિજ્યુઅલ બધા મળશે તો બધાને વાત કરીશ. અત્યારે મુદ્દાની વાત, સામૂહિક વાત કરવી છે. મુદ્દાની વાત પર એને રક્ષા કરી અને તીર્થ અમારું બચી ગયું. આજે પણ એ તીર્થ ઊભું છે. આજે એ વાતને 800 વર્ષ થયા, 800 વર્ષથી એ તીર્થ ઊભું છે, એ મંદિર ઊભું છે. મોહમ્મદ ગઝની સોમનાથના મંદિર પર કેટલી વાર ચડાઈ કરી? 17 વાર ચડાઈ કરી. અને છતાં પણ આપણા પૂર્વજોએ બનાવ્યા મંદિર. પૂર્વજોએ મંદિર બનાવ્યા, રક્ષા કરનારાએ રક્ષા કરી. આજે તમે મંદિરની ઉપાસના કરી રહ્યા છો. કેટલાક એવા છે જે મંદિરના સેવી છે, ભક્તો છે, જે મંદિરનું સેવન, પૂજા, ભક્તિ વગેરે કરી રહ્યા છે, એના ઉપાસક છે. અને કેટલાક એવા લોકો છે જે મંદિરની ધ્વંસ કરનારા છે, અજયપાળ જેવા. અજયપાળ જેવા એવા કેટલાક મોહમ્મદ ગઝની જેવા એવા લોકો છે કે જે મંદિરને ધ્વંસ કરનારા છે, ધ્વંસક છે. એવી રીતે કેટલાક એક મંદિરની વાત અહીંયા રાષ્ટ્રમાં લખી છે, વાંચી શકાય છે. કેટલાક લોકો એવા છે જે રાષ્ટ્રનું નિર્માણ કરનારા છે, રાષ્ટ્રનું નિર્માણ જેમણે કર્યું છે અને એ રાષ્ટ્ર નિર્માણ કર્યું, એ રાષ્ટ્ર આપણને મળ્યું. કેટલાકે રાષ્ટ્રનું નિર્માણ કર્યું, સુભાષચંદ્ર બોઝ વગેરે કેટલાય લોકો એવા છે કે જેમણે રાષ્ટ્રનું નિર્માણ કર્યું. એવા કેટલાય લોકો છે જેને રાષ્ટ્રની રક્ષા. હમણાં 2 વર્ષ પહેલા, તારીખ ભૂલી ગયો, તારીખ લખી હતી, હું ભૂલી ગયો છું, ચેન્નઈના એરપોર્ટ પર હમણાં છે ને આઝાદી અમૃત વર્ષ તરીકે આખી એક યોજના ચાલી અને એ દરમિયાન, હું ડેટ ભૂલી ગયો છે, ડેટના દિવસે ચેન્નઈ એરપોર્ટ પર, હર્ષિલભાઈ, ચેન્નઈ એરપોર્ટ પર એક જણનો ફોટો લગાવ્યો. અનનોન પર્સન, આમ શીખ હતો, આમ દાઢી વગેરે હતી અને એક ફોટો લગાવેલો. લોકોને જો આ કોણ છે ખબર નહીં. તમને વાત કરું છું, તમને ખબર હોય, ઇતિહાસ બધા ભણ્યા છો, ભારતીય ઇતિહાસ બધાને ખબર હશે. જલિયાવાલા કાંડ થયો, ખ્યાલ છે? જલિયાવાલા કાંડ 1919માં, ઈસવીસન 1919માં જલિયાવાલા.